નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાતલપુર ફાંગલીમાં ગટર લાઈન કાર્ય બન્યું દુર્ઘટના કારણ, વૃદ્ધને ઈજા, ગ્રામજનોમાં રોષ. ગટરના ખાડામાં પડતા વૃદ્ધને ગંભીર ઈજા, ફાંગલી ગામના લોકો તંત્ર વિરુદ્ધ આક્રોશ. ફાંગલી ગામમાં ગટર કામના ભ્રષ્ટાચારના આક્ષેપો, ગામ લોકોની તત્કાલ તપાસની માંગ. આજે વૃદ્ધ, કાલે બાળક, ગામના લોકોની ચીમકી વચ્ચે તત્કાલીન કાર્યવાહી અને દબાણ. સાંતલપુર ફાંગલી ગામમાં ભ્રષ્ટાચાર સામે રોષ ભરાયા ગ્રામજનો. ફાંગલી ગામના પડેલા વૃદ્ધને ઈજા પછી સ્થળ પર ઉમટી પડ્યા ગ્રામજનો. ગટર લાઇનના અધૂરા કામોને કારણે ઊભી થયેલી ખતરનાક સ્થિતિનું જીવંત દાખલો. ખાડામાં ભરાયેલ પાણીના દ્રશ્યો. ગામના ઈજાયેલ ખાડામાં ભરાયેલ પાણીના દ્રશ્યો. ગ્રામમાં ધોવાયેલ ભય અને અસંતોષ. ઈજાગ્રસ્તો દ્વારા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતી તત્કાલ તપાસની માંગણી. ગ્રામજનોએ લોકોએ જણાવ્યું કે આવા ખાડાઓ ગામના અનેક ભાગોમાં જોવા મળે છે, જે ગ્રામ્ય વિસ્તારમાં દર્દનાક દ્રશ્યો સર્જી રહ્યા છે. ગામ પંચાયત, સરપંચ સહિત મામલતદાર સુધી રજૂઆત, તંત્રને રજૂઆત કરવા છતાં પગલાં લેવાતા નથી. જો કે આ મુદ્દે અગાઉ પણ મામલતદાર પર તથા ટીડીઓ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.